સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના તાજા સમાચાર વિશે વાત કરીશું, જેમાં PM Kisan Yojana 2025ના 21મા હપ્તા વિશે પણ વાત કરીશું. આજે તમામ ખેડૂતોના બેંક ખાતામાં આવશે 4000 રૂપિયાનો હપ્તો અને જે 21મા હપ્તાની તારીખ છે જાહેર કરવામાં આવી છે. સાથે વાત કરીએ તો કૃષિમંત્રીનો નવો નિર્ણય, વિગતિત મળશે 40,000 રૂપિયા. ખેડૂતોના દેવા માફ નહીં થાય તો ગામે ગામ આંદોલન. ગુજરાત સરકારની મોટી જાહેરાત, ખેડૂતોના ખાતામાં 2000ને બદલે આવશે 4000 રૂપિયા. ખેડૂતો માટે જયેશ રાદડિયા મદદ કરે તો બીજા આગેવાનો શું કરે? કૃષિ સહાયની વેબસાઇટ પર ફોર્મ ન ભરતા ખેડૂતોની મૂંઝવણ, આ વાતનું ધ્યાન રાખજો, આજથી ફોર્મ ભરવાનું ચાલુ. આ તમામે તમામ સમાચારની આપણે આજના આ એક વિડીયોની અંદર વાત કરીશું, એટલા માટે વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની હવે શરૂઆત કરી લઈશું. સૌ પ્રથમ સમાચારની વાત કરીએ તો ખેડૂતોના દેવા માફ નહીં થાય તો ગામે ગામ આંદોલન. ગુજરાતના ખેડૂતોના હક માટે અને જે છે પ્રશ્નોના વાચા આપવા માટે ગુજરાત કોંગ્રેસ દ્વારા 6 નવેમ્બરથી સોમનાથથી ખેડૂત આક્રોશ યાત્રા શરૂ કરવામાં આવી હતી. આ યાત્રા આજે દ્વારકા ખાતે પૂર્ણ થઈ, જ્યાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિતભાઈ ચાવડાની જે છે અધ્યક્ષતામાં ભવ્ય જે છે જનસભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અનેક એમણે જણાવ્યું હતું કે ગુજરાતના 50 લાખથી વધુ ખેડૂતોએ 1.5 લાખ કરોડ રૂપિયાની લોન લીધી છે, જે મુજબ દરેક ખેડૂતના માથે 56,000 રૂપિયાનું દેવું છે. ત્યારે 56 જે છે ઇંચની છાતીનો દાવો કરતા વડાપ્રધાનને જે છે ખેડૂતોને સવાલ પૂછે છે કે ઉદ્યોગપતિઓના લાખો કરોડ રૂપિયા માફ કરી દીધા, પરંતુ મુશ્કેલીમાં મુકાયેલા ખેડૂતોના દેવા માફ કોણ કરશે? જે છે અંતમાં અમિતભાઈ ચાવડાએ સરકારને ચેતવણી આપતા જણાવ્યું છે કે જો આગામી બજેટ સત્ર સુધી સરકાર ખેડૂતોના દેવા માફ અંગે કોઈ નિર્ણય લીધો નહીં તો રાજ્યના 18,000 ગામડાઓ સુધી કોંગ્રેસનો કાર્યરત જશે, તમામ ખેડૂતોને જાગૃત કરશે તેમજ ખેડૂતોના હક અને ન્યાય માટે વિધાનસભા પહોંચશે. વાત કરીશું હવે આગળના સમાચારની, તો ગુજરાત સરકારની મોટી જાહેરાત. ગુજરાત રાજ્ય કૃષિ વિભાગે જે છે માવઠાથી થયેલા પાક નુકસાન માટેના સહાય પેકેજના નિયમો અંગેનો જે છે ઠરાવ જાહેર કરી દીધો છે. આ ઠરાવ માવઠાથી અસરગ્રસ્ત જિલ્લાઓ અને તાલુકાઓની યાદી પણ સમાવેલ છે. નિયમો અનુસાર જે ખેડૂતોને 33%થી વધુ નુકસાનનું જે છે પાક નુકસાન થયું હશે તેઓ જ આ સહાય મેળવવા પાત્ર જે છે ગણાશે. સૌથી મહત્વની જાહેરાત એ છે કે અસરગ્રસ્ત ખેડૂતો ખાતેદારોને ઓછામાં ઓછા જે છે રૂપિયા 5,000ની સહાય ચૂકવવામાં આવશે, જે તેમની આર્થિક ટેકો પૂરો પાડશે. એક ખેડૂતના ખાતા દીઠ માત્ર જે છે એક જ ખેડૂતને સહાય મળવા પાત્ર રહેશે. જો એક જ ખાતામાં અન્ય સહ ખેડૂતો ખાતેદાર હશે તો સહાય જે છે મેળવનાર ખેડૂત દ્વારા બી ખાતેદારો પાસેથી જે છે સંમતિ પત્ર લેવાનું રહેશે. વાત કરીશું આગળના સમાચારની, તો ખેડૂતોના ખાતામાં 2000ને બદલે 4000 રૂપિયા. આ વર્ષે ઓગસ્ટમાં જે છે અંદાજે 10,000 કરોડ ખેડૂતો પીએમ કિસાન યોજનાના લાભાર્થી હતા.
જો કે સરકારે કેવાયસી વિસંગતતાઓ અથવા પાત્રતા માપદંડો ઉલ્લંઘનને કારણે લાખો ખેડૂતોના જે છે હપ્તા રોકી દીધા હતા. જે ખેડૂતોને અધૂરી કેવાયસી જેવા ટેકનિકલ કારણોસર 20મો હપ્તો મળ્યો નથી, તેમને બાકીના 2000 રૂપિયા આગામી હપ્તા સાથે આપવામાં આવશે. આનો અર્થ એ થયો કે ઘણા ખેડૂતો એવા હશે જેમણે પીએમ કિસાનના લાભ તરીકે તેમના બેંક ખાતામાં 4000 રૂપિયા 20મો અને 21મો હપ્તો બંને જે છે ભેગા મળશે. વાત કરીશું આગળના સમાચારની, તો ખેડૂતો માટે જયેશ રાદડિયા મદદ કરશે તો બીજા આગેવાનો શું કરશે? કમોસમી વરસાદે સૌરાષ્ટ્રમાં ખેડૂતોના જીવનની મોસમ બગાડી છે અને તેમને સરકારે જાહેર કરેલું પેકેજ ખેડૂતોને પૂરતા પ્રમાણમાં રાહત આપે તેમ નથી. આ સંજોગોમાં સૌરાષ્ટ્રના ખેડૂતોમાં રાજકોટ અને મોરબી જિલ્લાના ખેડૂતો વહારે જે છે જયેશ રાદડિયા આવ્યા છે. જેમણે બંને જિલ્લાના લગભગ 2.25 લાખ જેટલા ખેડૂતો માટે પ્રતિ હેક્ટર 12,000 રૂપિયા લેખે 5 હેક્ટર સુધી શૂન્ય વ્યાજ દરે લોન આપવાની જાહેરાત કરી છે. આ કારણે જે છે 5 હેક્ટર સુધીના જમીન ધરાવતા ખેડૂતોને રાહત પેકેજ થઈ શકે છે. તેમને સીધા 60,000 રૂપિયાની તાત્કાલિક મદદ મળશે. આ સીધું જે છે 1300 કરોડનું પેકેજ છે. તેથી જે છે કમસે કમ તેની ખેતી છોડવાનો તો હક જે છે દહાડા નહીં આવે. વાત કરીશું આગળના સમાચારની, તો કૃષિ સહાયની વેબસાઇટ પર ફોર્મ ન ભરતા ખેડૂતો મૂંઝવણમાં. કમોસમી વરસાદને કારણે રાજ્યના મોટાભાગના જિલ્લામાં ઊભું પાક ધોવાણું છે, ત્યારે માવઠાનો માર સહી રહેલા ખેડૂતો માટે રાજ્ય સરકાર દ્વારા 11,000 કરોડની જે છે સહાયની જાહેરાત કરવામાં આવી છે. પ્રતિ હેક્ટર 22,000 રૂપિયાની સહાય જે છે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને આપવામાં આવશે. સહાય મેળવવા માટે આજથી ઓનલાઈન અરજીની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. જોકે વેબસાઇટમાં ફોર્મ ન ભરતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. જે અંગે ખેડૂતોએ ગ્રામસેવકનો સંપર્ક કરતા તેમને સંબંધિત ડોક્યુમેન્ટની ફાઇલ લઈને ખેડૂતોને બોલાવ્યા હોવાનું જે છે જાણવા મળ્યું છે. વાત કરીશું આગળના સમાચારની, તો આ વાતનું ધ્યાન રાખજો. આજ જે છે આજથી ફોર્મ ભરવાનું ચાલુ. ઓનલાઈન અરજી માટે ખેડૂતોએ કોઈ પૈસા ચૂકવવા નહીં પડે. પહેલું છે આજથી જે છે પાક નુકસાન સહાયના ફોર્મ ભરવાનું ચાલુ થયા છે, જેમાં સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે ફોર્મ ભરવાના પૈસા લેવામાં આવે નહીં, પરંતુ વીસી ઓપરેટરની ઝેરોક્સ 7/12/8 અ અને જે બીજા ખર્ચ લગાવવાથી દરેક વીસી ઓપરેટર પૈસા વસૂલ કરશે. જ્યારે કોઈ વીસી ઓપરેટર એક ફોર્મના ખૂબ જ વધુ એટલે કે 200-300 રૂપિયા વસૂલ કરે તો તમે એક્શન લઈ શકો છો. નોર્મલ ફી પોતાની રોજગારી માટે વસૂલ કરી શકે છે, પરંતુ જે લીગલ હોય તે નહીં, યાદ રાખવું. સરકારે બીજી જાહેરાત એ કરી છે કે વીઘા દીઠ પણ ઓછી જમીન હોય છે તો નિયમિત જે છે મિનિમમ 5,000 રૂપિયા સહાય મળશે. એક ખેડૂત ખાતા દીઠ જરૂરી ડોક્યુમેન્ટ છે તલાટીને જે છે વાતેર અંગેનો દાખલો, આધાર કાર્ડ, પાસબુક, 7/12/8 સંયુક્ત ખાતેદારના કિસ્સામાં સંમતિપત્ર, મૃતક ખાતેદારના કિસ્સામાં જે છે પેઢી નામું સંમતિપત્ર, આ તમામે તમામ જે છે ડોક્યુમેન્ટ તમારે રાખવાના છે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.